ગેટ ડેટિંગ એપ પરથી મળવા બોલાવી ધમકાવી મોબાઈલ પડાવી લઈ ગૂગલ પે મારફતે રૂપિયા સત્તર હજાર પડાવી લેનારાઓ વિરુદ્ધ વરાછા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ વરાછા પોલીસે બે લૂંટારુઓને ઝડપી પાડ્યા છે વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર મૂળ યુપીનો અને હાલ વરાછા ખાતે રહેતા યુવાનને ગ્રીન્ડર નિયર બાય ગે ડેટિંગ એન્ડ ચેટ એપના માધ્યમથી વરાછા ઘનશ્યામનગર શેરી નંબર ત્રેવીસ ના ઘર નંબર ત્રણસો બેતાલીસ ના ચોથા માળે મળવા બોલાવી આરોપી હિતેશ બારૈયા નીતિન બારૈયા કનુ બારૈયા અને વનરાજ ઉર્ફે વીકે ખસિયાએ તેનો મોબાઈલ લઈ તેના ગુગલ પે મારફતે સત્તર હજારથી વધુ ઓનલાઈન ટ્રાન્સફર કરી લે મોબાઈલ આપી દઈ આ અંગે કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી ફરિયાદના આધારે વરાછા પોલીસે પાસ હાથ ધરી બે આરોપી હિતેશ બારૈયા અને નિતિન બારૈયાને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે તારીખ 12/7/24 ના રોજ આ કામના ફરિયાદીને ગ્રાઇન્ડર નિયરબાય ગે ડેટિંગ ચેટ આ પ્રકારની ગૂગલ ઉપરની એપ્સ ઉપર આ કામના ફરિયાદીએ પોતે દસેક દિવસ પહેલાં આ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી એ જે દરમિયાન હિતેશ નામના વ્યક્તિ સાથે તેને સંપર્ક થતા જે તે વ્યક્તિએ આ ફરિયાદીને પોતે વરાછા ઘનશ્યામનગર ખાતે બોલાવેલા અને એ દરમિયાનમાં રૂમમાં ફરિયાદી તથા આ કામના આરોપી હિતેશ બંને જણા વાતો કરતા એ દરમિયાન અન્ય ત્રણ ઈસમોએ આવી જઈ અને શું કરો છો એમ કહી અને ધમકાવી અને ફરિયાદીનો મોબાઈલ લઈ અને પોતે આ ગૂગલ પે એકાઉન્ટ ફરિયાદી વાપરતા હોય તો એ ગૂગલ પે એકાઉન્ટમાંથી સત્તર હજાર એકસો રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધેલ આ બાબતે એક્સ્ટર્શનની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનનો નોંધાવવામાં આવેલ છે અને આ કામે મુખ્ય આરોપી તેમજ તે બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુ છે સર આરોપી અગાઉ પણ કોઈ રીતે આ બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે